રાહુલ ગાંધી આજે Gujarat ના પ્રવાસે છે. જ્યારે રાહુલ ગાંધી એરપોર્ટની બહાર આવતાની સાથે જ કોંગ્રેસ કાર્યકરોએ બેરિકેડ હટાવી રાહુલ ગાંધીને મળ્યા હતા. લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધી આજે આણંદ ખાતે પ્રશિક્ષણ શિબિરમાં જઈ રહ્યા હતા, ત્યારે તેઓ Vadodara એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા, જ્યાં ઉષ્માભેર તેમનું સ્વાગત થયું હતું. ત્યારબાદ એરપોર્ટની બહાર રોડ પર આવતાની સાથે જ કોંગ્રેસ કાર્યકર્તાઓ બેરિકેડિંગ હટાવી રાહુલ ગાંધીને મળવા પહોંચ્યા હતા, જ્યાં કેટલાક કોંગ્રેસી કાર્યકર્તાઓએ રાહુલ ગાંધીને કે તેમજ ફુલહાર કરવામાં આવ્યા હતા. રોડ પર રાહુલ ગાંધી જિંદાબાદના નારા લગાવ્યા હતા.
राहुल गांधी जिंदाबाद। ये देश के नेता कैसा हो? राहुल गांधी जैसा हो। ये देश के नेता कैसा हो?
તમે દૂર આવી જાઓ, તમે દૂર આવી જાઓ. ચલો ભાઈ, વચ્ચે ચલો, જવા દો. તમે પોલીસ દૂર રહો પેલા.
એરપોર્ટ પર મળ્યા. મેં મારો એમને ખેસ આપ્યો દેશની નાગરિકતાનો અને દેશનો બચાવ કરવાનો. આ દેશની અંદર સંવિધાન જે પડી ગયું છે, સંવિધાન બીજેપી દ્વારા જે એને અન્યાય કરી રહ્યા છે, એની એક સેકન્ડમાં ચર્ચા થઈ. મેં પોતે પણ એમની વાતને સમર્થન કરીને કહ્યું કે આપ જે Gujarat દિલ્હીની અંદર પાર્લામેન્ટની અંદર જે રીતે બાબા સાહેબનું સંવિધાનથી દેશને બચાવવાની વાત કરો છો, તો આ હું આપણને સહકાર અને સમર્થન કરવા માગું છું કે અમારો અમે અમારા સમાજ અથવા આગેવાનો સાથે સો ટકા આપણને સમર્થન કરશું.
બહુ જ બહુ જ બહુ જ ઉત્સાહ છે. અમને એટલી બધી ખુશી થાય છે કે રાહુલ ગાંધી આજે અમારા દેશમાં આવી, Vadodara માં આવી રહ્યા છે. રાહુલ ગાંધી.